જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 જાન્યુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1200 ગુણીથી લઈને 1250 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એ ભરતભાઈ લક્ષ્મણભાઈ વાવડા. 45 પાકા, 45 જગ્યા 2 4 5 45 50માં કોઈ ઉપલા 45 50 સારા છે, 55, 45 55 ભાઈ, 56 51 60 62 75 76 78 80 46 1 25 46 25 46 25 46 25.
4625 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
44 50 કાકા 51 એંસી 43 80 51 92 43 44 1 2 5 44 5 માં કોઈ 44 5 7 8 9 14 છે આવે 15 16 18 18 છે.
પેન્ડિંગ ને એ ભાડા પેન્ડિંગ હો.
18 તમારે અહીંયા મારી 18 છે. 20.
4430 રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
ભાઈ જસાપર 14 ગુણી સુપર એક્સ્ટ્રા માલ આવશે ભાઈ.
ઘડી ઘડી ના પડે, પૈસા પાડે.
હા, અરે ભાઈ 44 50 પછી.
હાલો હાલો મહેમાન.
વેપારી એવું હોય.
44 50.
ટોટલ વસ્તુ એમ જ હોય.
કોઈ 51 52 60 70 70 71 74 80 44 80
દેખાવો. હાલો ભાવેશભાઈ. 72.
લઈ ગયો ને.
81 52 45 45 1 2 3 4 5 5 45 5 5.
હાલો મહેમાન. પેન્ટિંગ.
એ જયલા, ક્યાં લે ને?
4505 રૂપિયા સુપરમાલ. 4651 રૂપિયા સુપરમાલ, જાડો દાણો, પ્રીમિયમ ક્વોલિટી.
હાલો હાલો હાલો.
ઝીરુવાળા ખેડૂતભાઈ ખારચિયા ગામના કાંતિભાઈ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આવી જાઓ બધા લાઈનમાં. અરે, 45 કીધા પણ 44 તું કે 44 હો કાકા, 44 થયા છે કોઈ? 44, 44, એ હરિયા, 4400 રૂપિયા.
હલો, એક જ ધારો.
થાય છે 4400.
4400 રૂપિયા મીડિયમ સુપરમાલ.
51, 52, 58, 58 થયા.
અમરભાઈ જસાપર.
44, 51, 59, 71, 72, 74, 74, 74, 74, 80, 81, 92, 91, 92 પાકા. હાલે 91, 45, 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 45, 12, 2, 14, 15, 16, 18, 20, 22, 26, 30, 32, 38, 49, 42, 43, 44, 48, 50, 52, 56, 58, 60, 60.
જેટલો મોટો નહીં ને એમ.
આ એક રૂપાલ સારું છે.
45, 60.
4560 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 4200 રૂપિયાથી લઈને 4650 રૂપિયા સુધી.